સુરત શહેરના ખાટોદરા વિસ્તારની ઘટના સામે આવી. પ્રેમ લગ્નનો કરુણ અંજામ આવ્યો. વીસ વર્ષની સાક્ષી રોકડે ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો. પોતાના ઘરે ફાંસો ખાઈને આપઘાત કર્યો. પ્રેમ લગ્ન કર્યાને સાત મહિના થયા હતા. પરિવાર એસી હોવાથી સાસરિયા પક્ષ તરફથી ત્રાસ આપવામાં આવતો હોય તેવો આરોપ. સાસરિયા પક્ષ સાથે પતિ મનોજ ખેરશે પણ ત્રાસ આપતો હતો. ખટોદરા પોલીસે એટ્રોસિટી એક્ટ ફરિયાદ દાખલ કરી. ખટોદરા પોલીસે વધુ તપાસ હાથ ધરી. Bureau report, Sunil Ganjawala.
આપકા નામ?
મારું નામ દીપક ખરાટે.
દીપકભાઈ, કઈ જગ્યાએ રહેવાનું?
મારું ભટારમાં.
અત્યારે સિવિલમાં શાના માટે આવું કર્યો?
અત્યારે અમે મારી છોકરીની એ લેવા આવ્યા. મારી છોકરીએ સુસાઇડ કર્યું છે.
કોઈ?
મારી છોકરી ભતીજી.
તમારી ભતીજી, એનું નામ શું છે?
સાક્ષી રોકડે.
એટલે હું તકલીફ હું હતી?
એને છે સાસ, ઓવર અને નનદનો ત્રાસ હતો.
તો તમને ક્યારે ખબર પડી કે એને ત્રાસ આપે છે?
એ બે ત્રણ મહિના પહેલાં જ આવી રીતે કરતા હતા.
મેં એના લગ્નને કેટલો સમય થયો?
સાત મહિના.
અત્યારે તમારી માંગ શું છે?
અમારે છે ન્યાય મળવું જોઈએ.
કેવું ન્યાય મળવો જોઈએ?
એ એને છે ને જાતિ પરથી ગાળ બોલતા હતા કે તું નીચ જાતની છે, અમે મરાઠા છે.
કે એ લોકો કઈ નાતના હતા અને તમે કઈ નાતના?
અમે જયભીમવાલા છે અને પાટીલ સમાજના મરાઠા છે. એ અમને જાત પરથી મારા છોકરીને વારે ઘડી ગાળ બોલતા હતા અને છોકરો એને રાત્રે મારી મૂરીને, ઉધનામાં એ લોકો રહેતા હતા ત્યાં મારી મૂરીને એના મમ્મી પાસે ચાલ્યો જતો હતો. એ છોકરી એકલી જ રહેતી હતી રાત્રે ઘરે.
એટલે છોકરી ઘરમાં ગળે ફાંસો ખાધો કે શું કર્યો?
ના ના, એ છોકરીએ એના મમ્મીના ઘરે ફાંસો ખાધો.